નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે 2-4 મિનિટની લીંબુ પાણી વિશેની વાત છે. લીંબુ પાણી છે ઘણા બધા લોકો પીતા હોય, એના વિશે ઘણી બધી તમે વાતો સાંભળી હશે, પરંતુ પુસ્તકોમાં લખેલી માહિતી મુજબ લીંબુ પાણી છે એ કોણે પીવું જોઈએ, લીંબુ પાણી પીવાથી ક્યારે નુકસાન થાય અથવા કેવી સમસ્યા હોય તો લીંબુ પાણી ન પીવું જોઈએ, તેમજ લીંબુ પાણી છે એ દિવસમાં ક્યારે પીવાથી કેવો ફાયદો થાય અને લીંબુ પાણી શેની સાથે, કેવા પ્રવાહી સાથે પીવાથી વધારે ફાયદો થાય છે, એની 2-3 મિનિટની વાત છે. મિત્રો, લીંબુ પાણી ઉનાળામાં ઘણા બધા લોકો અઢળક રીતે પીતા હોય છે લીંબુ પાણી, પરંતુ લીંબુ પાણી માત્ર ઉનાળામાં નહીં પરંતુ બારે માસ પીવું જોઈએ લીંબુ પાણી. કેમ કે લીંબુ પાણીના ઘણા બધા ફાયદા છે, જોકે એના નુકસાન પણ છે, એ છેલ્લે બતાવું. પરંતુ લીંબુ પાણી જે છે, લીંબુ પાણી આની અંદર ઘણા બધા પોષક તત્વો તો સમાયેલા જ છે, પરંતુ એની અંદર સાઇટ્રિક એસિડની સાથે જે વિટામિન સી રહેલું છે, જે શરીરને અનેક રીતે ફાયદો કરે છે. વિટામિન સી એક તો રોગ પ્રતિકારક શક્તિ તો વધારે જ છે, પરંતુ વિટામિન સી જે લીંબુમાં રહેલું છે જેના લીધે સ્કિનને લગતી સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. ચામડી છે એ ઇમ્પ્રૂવ થાય છે. ચામડીની નાની મોટી સમસ્યા હોય તો આ લીંબુ પાણીથી મિત્રો દૂર થઈ શકે છે. પરંતુ લીંબુ પાણી પીવાથી સૌથી મોટામાં મોટો ફાયદો એ થાય છે મિત્રો કે શરીરમાં જમા થયેલો ઝેરી કચરો નીકળી જાય છે, દૂર થઈ જાય છે. શરીરમાં રહેલો બિનજરૂરી કચરો દૂર થઈ જાય છે, એટલા માટે લીવરની કાર્યક્ષમતા વધે છે, યકૃતની કાર્યક્ષમતા વધે છે. લીંબુ પ્રવાહી નિત્ય પીવામાં આવે તો મિત્રો આખા શરીરની સફાઈ થઈ જાય છે. બીજો સૌથી મહત્ત્વનો ફાયદો પાચન તંત્ર માટે છે. જે લોકોને ગેસ, એસિડિટી, કબજિયાતની સમસ્યા રહેતી હોય તો આવા લોકોને ખૂબ ફાયદો થાય છે. લીંબુ પાણી પીવાથી મિત્રો આંતરડાની સફાઈ થાય છે સારી રીતે અને પાચન શક્તિ છે એ મજબૂત થાય છે. કેમ કે લીંબુની અંદર જે સાઇટ્રિક એસિડ છે, જે ખટાશ છે, જેને કારણે પાચક રસો વધારે એક્ટિવ થાય છે, જેને કારણે ખાધેલા ખોરાકનું સારી રીતે પાચન થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે જે લોકોને ગેસની સમસ્યા હોય, જ્યારે પણ પેટમાં ગેસ થાય ત્યારે લીંબુ પાણી છે એની અંદર મિત્રો એક ચપટી જેટલું સંચળ નાખી અને હુંફાળા પાણીમાં લીંબુનો રસ એક ચમચી નાખી અને પી લેવાનું છે. આનાથી ગેસની સમસ્યામાં ઇમરજન્સી એટલે કે તાત્કાલિક રાહત મળી જાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે હુંફાળું પાણી, ગરમ પાણીની અંદર લીંબુ પાણી જ્યારે પીવો ને ત્યારે શરીરને ફાયદો તો થાય છે, પરંતુ જેમને અત્યારે ચોમાસાની ઋતુ છે તો વરસાદી વાતાવરણમાં ક્યાંય આપણે પલળીને આવ્યા હોય, ભીંજાઈને આવ્યા હોય અને શરદી ઘણા લોકોને આવું થાય, વરસાદમાં ભીંજાઈને આવે, પલળીને આવે એટલે શરદી તરત થઈ જતી હોય છે. તો જ્યારે શરદી થાય ને ત્યારે ગરમ પાણીમાં લીંબુ પાણી નાખીને પીવાથી શરદીમાં તાત્કાલિક રાહત થઈ જાય છે. જે શરદી થાય, નાકમાંથી પાણી પડતું હોય, શીકો આવતી હોય ત્યારે આખું માથું ભારે થઈ જાય, આવા સમયે ગરમ પાણીની અંદર લીંબુ નાખી અને થોડું પીવામાં આવે ને તો મિત્રો એનાથી ખૂબ જ રાહત અનુભવાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું મિત્રો, જે લોકોને પાચન અપચો થયો હોય અથવા જેમને ઉબકા આવતા હોય, ઉલટી ઉબકા થતા હોય અથવા જે લોકોને ભૂખ ઓછી લાગતી હોય તો આવા લોકોએ લીંબુનો રસ, અડધી ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી દેશી મધ મિક્સ કરી અને આને ચાટી જવાનું છે. આ પ્રયોગ તો નાના બાળકોને પણ કરી શકાય છે. 3-4 વર્ષથી મોટી ઉંમરના હોય ને, કોઈ પણ પ્રકારની પેટમાં અરુચિ રહેતી હોય અથવા આફરા જેવું થયું હોય અથવા ઉલટી ઉબકા અને કંઈ ખાવાની ઈચ્છા ન થતી હોય કે પેટમાં ઘુમડિયા, દેશી ભાષામાં કહે ને પેટમાં ઘુમડિયા આવતા હોય ત્યારે મધ અને લીંબુનો રસ મિક્સ કરી અને ધીમે ધીમે ચાટી જવાનું. એકદમ મીઠું સ્વાદિષ્ટ લાગશે, ખાટું મીઠું, નાના બાળકોને ખૂબ મજા આવશે. અને બાળકો છે ને એને આવી નાની મોટી જે પેટની અપચાની કે પાચનની સમસ્યા હોય ને તો આમાં આ મિશ્રણ છે ખૂબ જ સારો એવો ફાયદો કરે છે. એ સિવાય મિત્રો, જે લોકોના શરીરનું વજન વધારે હોય ને વજન ઘટાડવું હોય તો લીંબુ પાણી તમે અનેક જગ્યાએ સાંભળ્યું હશે, પરંતુ દરરોજ સવારે ઉઠી અને ખાલી પેટે હુંફાળા પાણીમાં લીંબુનો રસ અને મધ એક એક ચમચી કે અડધી અડધી ચમચી નાખી અને સવાર સવારમાં ખાલી પેટે પીવામાં આવે તો એ શરીરનું વજન ઘટાડવા માટે ઉપયોગી થાય છે. કેમ કે લીંબુની અંદર રહેલું જે ફાઇબર છે, એક તો વધારે ભૂખ લાગવા દેતું નથી, ભૂખ પર કંટ્રોલ રાખે છે, બીજું ખોરાકનું પાચન બરાબર કરે છે એટલે કચરો સાફ થઈ જશે, કચરો નીકળી જશે, કબજિયાતની સમસ્યામાં ફાયદો થશે અને શરીરનું મેટાબોલિઝમ તેમજ શરીર છે એનું વજન ઓછું થવામાં ખૂબ જ ફાયદો થશે અને જે કેલરી હોય વધારાની કેલરી બર્ન થવામાં એટલે કે કેલરી બાળવામાં લીંબુ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એ સિવાય મિત્રો, લીંબુનો એક મહત્ત્વનો ગુણ છે કે શરીરની અંદર સોડિયમનું નિયંત્રણ રાખે છે, જેના લીધે બ્લડ પ્રેશરની સમસ્યામાં પણ ફાયદો થાય છે, બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે, તેમજ કોલેસ્ટ્રોલમાં પણ ખૂબ જ ફાયદો થાય છે. હવે મિત્રો, લીંબુ પાણીના તો ઘણા બધા એવા ફાયદા હતા. લીંબુ પાણી છે એ શરીરને ઠંડક પણ આપે છે. ઉનાળામાં આપણે શરબત કરીને જે રીતે પીએ છીએ એ રીતે મિત્રો આપણા શરીરને ઠંડક આપવાની સાથે સાથે ડિહાઇડ્રેશનથી બચાવે છે, જે ઉનાળામાં થતી સમસ્યા છે. પરંતુ શિયાળા અને ચોમાસામાં પણ અનેક સમસ્યાઓમાં ફાયદો કરે છે. જેમ કે ચોમાસામાં પાચનની સમસ્યામાં ફાયદો કરે છે, તો શિયાળામાં પણ અનેક રીતે ફાયદો કરે છે. શિયાળામાં અને ચોમાસામાં હુંફાળા અને ગરમ પાણી સાથે પીવાથી વધારે ફાયદો થાય. જ્યારે ઉનાળામાં ઠંડા એટલે કે જે સામાન્ય પાણી હોય, માટલાનું પાણી હોય, એમાં શરબતના રૂપમાં પીવાથી ફાયદો થાય. ફ્રીજના પાણીમાં લીંબુ છે એનો રસ નાખી અને પીવું નહીં, કેમ કે ફ્રીજનું પાણી પાચન તંત્ર છે એને અવરોધે છે. હવે મિત્રો, લીંબુ પાણી છે એ ક્યારે ક્યારે પીવાથી વધારે ફાયદો થાય? તો સૌથી પહેલાં તો મિત્રો, સવાર સવારમાં સવારે ઉઠી અને ખાલી પેટે હુંફાળા પાણીમાં લીંબુ પાણી પીવું જોઈએ. જો સવારે પીવું હોય તો સવારે હુંફાળા પાણીમાં પીવાથી અને એમાં પણ સાથે મધ મિક્સ કર્યું હોય તો અનેક રીતે શરીરને અનેકો અનેક ફાયદા થાય છે. એ સિવાય જો બપોરના સમયે લીંબુ પ્રવાહી પીવું હોય તો એની અંદર વરિયાળી મિક્સ કરી અને સાકર મિક્સ કરીને પીવાથી વધારે ફાયદો થશે. આ ઉનાળામાં વધારે ફાયદો થાય, પરંતુ બપોરના સમયે મધ મિક્સ કરવા કરતાં એની અંદર વરિયાળી નાખીને પીશો તો વધારે ફાયદો થશે. અથવા એમનામ લીંબુ પ્રવાહી સામાન્ય પાણીમાં, વધારે ઠંડુ નહીં, સામાન્ય પાણીમાં બપોરના સમયે થોડી સાકર નાખીને પીશો તો એ શરીરને અનેક રીતે ફાયદો કરશે.
સાંજના સમયે એટલે કે રાત્રિના સમયે લીંબુ પાણી પીવાનું ટાળવું જોઈએ બને ત્યાં સુધી, કેમ કે ઘણા લોકોને રાત્રે છે એ ખાટી વસ્તુ છે માફક ન આવતી હોય છે અથવા ઘણા લોકોને ખાટી વસ્તુથી સમસ્યા થતી હોય છે, કેમ કે લીંબુની અંદર સાઇટ્રિક એસિડ પણ રહેલો છે જે ઘણા લોકોને સમસ્યા પણ કરી શકે છે. બીજું એ કે લીંબુ પાણી કોણે ન પીવું જોઈએ, તો જે લોકોને એસિડિટીની ગંભીર સમસ્યા છે અથવા શરીરમાં હાર્ટબર્નની સમસ્યા છે અથવા શરીરમાં અનેક પ્રકારે બળતરાની સમસ્યા છે જે એસિડિટીને લીધે થઈ હોય, તો આવા લોકોએ એક તો સવારે ખાલી પેટે લીંબુ છે એનું પ્રવાહી પીવું જોઈએ નહીં, કેમ કે વધારે એસિડિટીની સમસ્યામાં જ લીંબુની અંદર જે ખટાશ રહેલી છે, જે એસિડ રહેલો છે, જેને લીધે એસિડિટીમાં વધારે ગંભીર સમસ્યા પણ ઉત્પન્ન થઈ શકે. એટલે જે લોકોને વધારે એસિડિટી હોય, એસિડિટીની ગંભીર સમસ્યા હોય, તો આવા લોકોએ સવારે ખાલી પેટે તો લીંબુ પાણી ન જ પીવું જોઈએ. દિવસે પણ પીવામાં થોડી સાવચેતી રાખવી જોઈએ. એ સિવાય જે લોકોને સાંધાના દુખાવાની કોઈ સમસ્યા હોય, જેમ કે મોટી ઉંમરના લોકો હોય, 50 કે 60 વર્ષ ઉપરના લોકો હોય, તો આવા લોકોને જેમનું શરીર વધારે હોય અને જેને સાંધા પકડાઈ જતા હોય, સાંધા જકડાઈ જતા હોય, તો આવા લોકોએ પણ લીંબુ પાણી પીવાનું ટાળવું જોઈએ અથવા કોઈ ડૉક્ટરની સલાહ લઈને પીવું જોઈએ. કેમ કે જે લોકોને વધારે સાંધાની દુખાવાની સમસ્યા હોય તો આવા લોકોને લીંબુમાં રહેલી જે ખટાશ છે એને કારણે સાંધાના દુખાવામાં વધારે સમસ્યા ઉત્પન્ન થાય છે. એટલે આવા લોકોએ પણ લીંબુ જે છે એનું પાણી પીવાનું ટાળવું જોઈએ અથવા મર્યાદિત માત્રામાં સેવન કરવું જોઈએ. એ સિવાય શરીરમાં કોઈ પણ ગંભીર સમસ્યા હોય, જેમ કે દાંતની સમસ્યા હોય કે હૃદયની સમસ્યા હોય, બીજી અન્ય કોઈ સમસ્યા હોય, તો પણ મિત્રો લીંબુ પ્રવાહી છે એનું સેવન કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. બાકી નોર્મલ વ્યક્તિ હોય, વજન ઘટાડવો હોય, આવા લોકો હોય અથવા બીજી કોઈ પણ જે પેટને લગતી સમસ્યા હોય, પાચનને લગતી, ગેસ, કબજિયાત જેવી સમસ્યામાં પણ લીંબુ પાણી ખૂબ ફાયદો કરે છે. બીજું સૌથી મહત્ત્વનું મિત્રો કે લીંબુની અંદર રહેલો જે સાઇટ્રિક એસિડ છે જેને કારણે કેલ્શિયમ સ્ટોન બનતા અટકે છે, એટલે કે પથરી થવાની સંભાવના હોય એ ઓછી થાય છે. એટલે જે લોકોને પથરીની સમસ્યા હોય તો એને પણ ફાયદો થાય છે. બીજું એ કે જે લોકોને પથરીની સમસ્યા છે તો આવા લોકોએ સવાર સવારમાં નાળિયેર પાણીની અંદર એક લીંબુ નીચોવી અને સવારે ખાલી પેટે પીવાથી પથરીમાં ખૂબ જ ફાયદો થાય છે અને સામાન્ય પથરી હોય તો એમનામ નીકળી પણ જાય છે. જે લોકોને માથાના વાળમાં ખોડોની સમસ્યા થતી હોય તો ત્યાં પણ લીંબુ છે એ ખૂબ જ કામ આપે છે મિત્રો. લીંબુના રસની અંદર દહીં મિક્સ કરી અને દરરોજ સવારે સ્નાન કરતાં પહેલાં 1 કલાક સુધી માથાના મૂળમાં લગાવી દેવાનું છે. આ મિશ્રણ આખા માથાના વાળમાં બધે લગાવી દેવાનું છે. 1 કલાક પછી માથું છે ધોઈ લેવાનું છે. તો આનાથી જે માથામાં ખોડો થયો હોય તો એમાં ખૂબ જ ફાયદો થાય છે. તો મિત્રો આ હતા લીંબુના કેટલાક ફાયદા અને કેટલાક જે સામાન્ય નોર્મલ ગેરફાયદા છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.